નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો આજે આપણે પાછા ફરી દસક દિવસથી આપણે એક્ટિવ નતા, કે કારણ કે આપણે કામકાજ હતું બરોબર, કે તે તમે મારી પાછળ તમે જોઈ શકો છો કે અત્યારે હાલ આપણે ડુંગળી સ્ટોક કરવાનું કામકાજ ચાલુ છે. અને આજનો વિડીયો બહુ જે ડુંગળી વાવતા ખેડૂતો માટે ખાસ ઉપયોગી બનવાનો છે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો કે A to Z માહિતી આપવાની છે કે ડુંગળીનો સ્ટોક આપણે કઈ રીતે કરવો, કેવી રીતે થાય છે, તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને મળતી રહે. કે પહેલું સ્ટેપ તો શરૂઆત આપણે અહીંથી જ કરીએ કે તમે અત્યારે આ અમારી ભાષામાં મેળો કહીએ કે જે ગોડાઉન કહીએ કે તે તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કેવી રીતનું બનાવેલું છે, હજી હમણાં જ બનાવેલું છે. અને અંદરથી પણ તમને પૂરા રિવ્યુ આપીશ કે કઈ રીતે આપણે સ્ટોક કરેલો છે, કેવી રીતે સ્ટોક થાય છે, અંદર કેવી રીતે માણસો કામ કરે છે. કે પહેલા નંબરમાં તો મિત્રો વાત કરી દઈ કે નીચેથી તમે આ જોઈ શકો છો કે જો આવી રીતના ખાના હોય અને કે જે આપણે સાદી ને સરળ ભાષામાં કહીએ કે ઉગમણી સાઈડથી આપણે પવન હોય બરોબર, બોલા સોરી કે આથમણી સાઈડથી આપણે જાજે ભાગે પવન હોય બરોબર, કે પશ્ચિમ ભાગથી, એટલે કે જે આ તમે જોઈ શકો છો કે અહીંથી પવન જાય અને ઉપરથી નીકળે. કે અહીંયા પણ તમે આ જોઈ શકો છો કે આ આપણે સ્ટોક થઈ ગયેલું છે. કે અંદરના પણ તમને પૂરા રિવ્યુ હમણાં આપું છું કે જેથી કરીને ખાસ વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને આમાં આપણે કે જે ખાસ કરીને કે જે વાહ કહીએ કે બંબુ કહીએ કે તેનો આપણે નીચે ઉપયોગ કરેલો હોય છે, કે તે બધું તમને સ્ટેપ બાય સ્ટેપ ચાલો સમજાય. કે જે રીતે દર્શક મિત્રો આપણે જે તમને જણાવ્યું, વાત કરી કે ઓલી બાજુ આપણે જે પાછળના ભાગમાં હતા અને આ બાજુ પણ આપણે બે દરવાજા મેલેલા છે કે તે તમે જોઈ શકો છો કે જો કે આપણો આ ભેળો મેળો નથી બરોબર, કે આપણે બીજાની વાડીએ છે અને આ રીતે કાંઈક સ્ટોક કરેલો છે કે તમે અહીંયા નીચેથી ઉપર સુધી તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે અને આ જે જારી મારી છે કે તે જુગાડ બનાવેલો છે. અને ઓલે બાજુ જે તમને ખાના બતાવ્યા હતા કે જો આ બાજુ ખાના નથી, પેક છે બરોબર, અને આટલી ઊંચાઈ સુધી તે ખાના છે અને આવી રીતના જે વાંસના બંબુ એમાં નાખેલા હોય અને એવી રીતે કઈ રીતે અંદરથી જે સ્ટોક થતું આવે છે કે ચાલો તમને અંદરના રિવ્યુ પણ આપું. જે રીતે દર્શક મિત્રો વાત કરી કે જે તમે જોઈ શકો છો કે આપણે જે બહારથી વાત કરી કે આ રીતનો કંઈક આપણે સ્ટોક થતો આવે છે કે જે નજીકથી તમે જોઈ શકો છો કે લગભગ નીચેથી 6 થી 6.5 ફૂટ ઊંચાઈનો સ્ટોક થતો આવે છે. અને જે વધારાનો વિડીયો કે જે ઉપર ચડીને કઈ રીતે ડુંગળી નાખે છે કે તેનો વિડીયો તમને સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે જેથી કરીને તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાય. અને અહીંયા કંઈક નીચેથી તમે જોઈ શકો છો કે આ રીતે જે વીણવાનું કામકાજ ચાલુ છે કે જે તગારામાં આમાં સારી ડુંગળી હોય છે કે આમાં ગુલટી કહીએ કે નાની ડુંગળી તે હોય છે કે આમાં એકમાં બગાડવાળું કાઢવામાં આવે છે, એકમાં બદલો કાઢવામાં આવે છે, કે આવી રીતે વ્યવસ્થિત રીતે સાફ કરીને કે ડુંગળી એમાં નાખવામાં આવે છે. અને કઈ રીતે જે પ્રોસેસ કરવામાં આવે છે કે જે પાંદડા કાઢવા માટે કે જે તગારું બતાવો તો કરી કે આવી રીતે ચોખ્ખી કરીને કે કાંઈક પછી આવી રીતે નાખતા જાય છે, બરોબર. અને કે જે વધારે ઊંચાઈ ઉપર વહી જાય પછી વાં સુધી કેમ નાખવી કે તેનો વિડીયો અવશ્ય હું તમારા સુધી કે સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે જેથી કરીને તમને સમજાય. અને જે ખેડૂત મિત્રોને જે અજાણ્યા હોય કે જે સ્ટોક કરવાની સરળ રીત ન જાણતા હોય કે તે આ વિડીયોના માધ્યમથી તે 100% સ્ટોક કરવાની સાચી રીત જાણી શકે. તે તગારા કઈ રીતે જે ક્રોસિંગ થાય છે કે તેનું કામકાજ પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આવી રીતે કંઈક નાખતા જાય છે, જોઈ શકો છો. અને જે આ વધારાના જે હતા તે અહીંયા આવી રીતનું કંઈક આ વીણાટ થતું હોય છે, બરોબર. અને જે ઊંચાઈની વાત કરીએ કે તે તમે વ્યવસ્થિત રીતે આમાં તમે જોઈ શકો છો કે આપણે સામેની સાઈડથી કેટલું આપણે લેતા આવ્યા છીએ અને આવી રીતે કંઈક કટા આડા રાખીને કે જેથી કરીને ડુંગળી આ બાજુ લહે નહીં, આવી રીતે નાખવાનું કામકાજ ચાલુ છે. જે રીતે દર્શક મિત્રો વાત કરી તમને અંદરથી વ્યવસ્થિત રીતે બધું સમજાવ્યું, બરોબર. અને રહી વાત બીજી કે જે આપણે આ આગળના વિડીયો પણ આપણે બનાવેલા છે, તમને પૂરી માહિતી આપેલી છે કે કઈ રીતે આપણે ડુંગળીની વાવણી કરવી, કઈ રીતે કાપણી કરવી, કે કઈ કઈ એમાં પ્રોસેસ કરવી, તે એ ટુ ઝેડ માહિતી આપેલી છે. અને રહી વાત બીજી મિત્રો કે આ ડુંગળી જે આપણે છે કે જે વેચાતી લઈને આપણે જે સ્ટોક કરવાનું જે કામકાજ ચાલુ છે અત્યારે, અને કઈ રીતે કે જે આના અમુક જે નિયમોનું પાલન કરવું પડે છે કે જે તગારા તમને બતાવ્યા કે તે તગારા તગારે જ મેળો નાખવો પડે છે કે જે પછી તમે આપણે એમ કહી કે ઓલેમાંથી આપણે કટા છૂટા છૂટા નાખી આવી કે તે પ્રોસેસ પણ સાવ ખોટી છે. અને જે વાત કરી કે જે બગાડવાળું, બરોબર, ગુલટી કે જે આપણે કહીએ ઝીણો માલ કે તે નીકળતો જઈને આપણે ચોખ્ખો બિલકુલ. અને જે ખાસ બીજી અગત્યની વાત છે કે જે આપણે એમાં પાંદડા બિલકુલ કે જે ડુંગળીના ફોફા હોય કે જે અત્યારે આ નીચે પડ્યા છે તે પણ તમે જોઈ શકો છો અને અંદર આ જોઈ શકો છો કે જે વીણાટ થતો જઈને જે ઢગલા પડ્યા છે પાંદડાના કે એ વ્યવસ્થિત રીતે તે ચોખ્ખો માલ એમાં નાખવાનો છે કે જેથી કરીને હવાની અવર જવર 100% થઈ શકે કે જે એટલે આપણી ડુંગળી બહુ બગડવા ન કરે. અને એમાં જે અમુક હાવ કે જે આપણે ઉપર ચડીને પણ આપણે માલ ન નાખી શકીએ, નીચેથી જ આમ ઘા કરીને જવું પડે કે તે જ રીતે આમાં આપણે પ્રોસેસ કરવી પડે છે કે કાયદેસર. અને જે એનું એક બીજો પણ એક ખાસ નિયમ છે કે ઓલે બાજુથી આપણે ભરતા આવી છે કે જેથી કરીને પછી ડુંગળી ઉપર બિલકુલ એની ઉપર ચડવાનું હાવ હોય જ નહીં કે જેની ઉપર પગ પણ આપણે ન મેલી શકીએ કે જે આ રીતે આપણે આમ ગાંઠું ઉપર ગાંઠું હોય એટલે તે રીતે આમ એમાં જગ્યા રહી હોય અને જેથી કરીને હવાની અવર જવર વ્યવસ્થિત રીતે થઈ શકે. અને જે આપણે આ બધું તો અત્યારે ગુલટીને બધું પડ્યું છે અને માલ ક્વોલિટી તે પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતનું આપણે જે માલની ખરીદી કરેલી છે કે અંદાજિત 5,000 મણને આડેગાળે આપણે ડુંગળી લઈને સ્ટોક કરવાનો છે. કે હવે આવનારા સમયમાં હવે કે જોઈ છે કે જે આપણે ભાવતાલ કેવો મળે છે કે શું થાય છે કે તે આગળ તમને ચોક્કસથી માહિતી આપીશ. અને જે આગળ જે આપણે અત્યારથી જ જે ડુંગળી વાવવાની પ્રોસેસ કે જે વાવણી કરવાની થશે, તેમાં શું શું કરવાનું થશે કે તે બધી A to Z માહિતી આપણી ચેનલમાં તમને મળતી રહે. કે જેથી કરીને જે ખેડૂત ભાઈઓ ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કાંઈક અવનવા હું વિડીયો બનાવું અને જે આપણી ચેનલમાં હું મેલું તો સૌથી પહેલાં તમને જાણ થાય કે ભાઈ વિડીયો આવ્યો છે. અને તમારે બિલકુલ પણ એમાં કાંઈ ગભરાવાની વાત નથી કે જે ખેડૂત મિત્રોને બહુ સમજણ નથી પડતી કે નથી તે અવશ્ય મારો કોન્ટેક કરીને કોન્ટેક પણ કરી શકે છે, કે જેથી કરીને આપણે એને સલાહ આપી અને વધારે કે ઇનકેસ કે જે બહુ અગત્યની વાત હોય કે તો જ તમે કોલ કરી શકો છો, નકર તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પણ તમે ખાસ મને પૂછી શકો છો કે આપણે કઈ રીતે એમાં શું કરવું, કઈ રીતે શું કરવું. કે આ તમને લાઈવ પ્રૂફ સહિત કે જે આપણે 5000 મણ ડુંગળી આપણે ખરીદી કરીને આપણે આમાં નાખી છે, કે જે એવું બિલકુલ નથી કે જે વેપારી જ કરી શકે, કે બિલકુલ આપણે પણ કરી જ શકીએ 100% ને આ બધું તમને બતાવ્યું કે આમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે કેવી રીતે કરવું, કેવી રીતે આપણે સ્ટોક કરવો. અને આવનારા સમયમાં જે તે કે જે આ આપણે આ તો બીજાનું છે ગોડાઉન, કે આપણે જે બનાવવાનું થશે કે ત્યારે પણ તમને પૂરા રિવ્યુ આપશી કે કઈ રીતે બનાવવું, કેવી રીતે એમાં ખામસાઈ વાપરવી, કે કેટલી આમ ઊંચાઈ લેવી, કે તે બધું આપણે અલગથી. અને જેથી કરીને અત્યારના વિડીયોમાં બસ આટલું જ, કે નકર વાતું કરી એટલી ઓછી. અને હવે કાંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો.